કલ્પેશ કુંડલિયા, રાજકોટ શહેર હાથ સે હાથ જોડો પ્રમુખ. સિવિલ સર્જન પોતે પોતાની પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવી રહ્યા છે. 150 ફૂટ રિંગ રોડ ઉપર કેકેવી હોલની જરાક આગળ હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ ધરાવે છે. તે પોતે કેટલા વર્ષથી એકચ્યુઅલમાં ખબર નથી, પણ ઘણા ખરા સમયથી ત્યાં છે એ ખબર છે મને. સિવિલ સર્જન પોતે ખુદ જ હલાવે છે પ્રાઇવેટ હોસ્પિટલ, તો તેની સાથે એના જ પ્રશ્ન અને તેના જ જવાબ તો વ્યાજબી કેટલી હદે કહેવાય એને મારે પૂછ. તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું.
તમારી
અમારી માંગ એ છે કે તેને તાત્કાલિક અસરથી સિવિલ સર્જનની પદવી માંથી દૂર કરે અને જે પૈસા અત્યાર સુધી નો પ્રેક્ટિસ કરવાના તેને લીધા છે તેની રિકવરી થાય.
શું લાગે?
પગારના 30% લેખે તેને ચૂકવણું કરવા સરકાર દ્વારા આવે છે. 9200થી 25,000. મેડમ સિવિલ સર્જન તરીકે લગભગ 4થી 5 મહિના.
કોની પર કાર્યવાહી? હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે આને સિવિલ સર્જન પદેથી હટાવી અને જે પૈસા એને સરકાર પાસેથી લીધા છે નો પ્રેક્ટિસ કરવાના તે પરત એને રિકવરી કરાવે તેવી અમારી માંગ છે.
મેં કોઈ પણ જાતની પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી નથી અને કરવાની ઈચ્છા પણ નથી રાખતી. આ જે પણ આક્ષેપ છે એ તદ્દન ખોટા છે.
એવું પણ કહી રહ્યા છે કે જે હોસ્પિટલ છે તેનો ફોટો આપ્યો છે કે એમાં તમારા તમારા પતિનું નામ છે.
ફોટામાં કદાચ વર્ષો જૂનું બોર્ડ છે એનો ફોટો છે અને કદાચ મારું નામ કાઢવાનું એમાંથી રહી ગયું, તો આ હમણાં જ ટૂંક સમયમાં હું નામ કઢાવી નાખીશ.
એટલે એવું પણ કહી રહ્યા, આક્ષેપ કરી રહ્યા હતા કોંગ્રેસ પક્ષ દ્વારા કે જ્યારે મેડમ સિવિલ સર્જનના હોદ્દા ઉપર નહોતા ત્યારે પણ, એના પહેલાં પણ તે સિવિલ હોસ્પિટલમાં પણ કામ કરતા અને પ્રાઇવેટ હોસ્પિટલ પોતાની પણ ચલાવતા.
મારી બિલકુલ પ્રાઇવેટ પ્રેક્ટિસ કરવાની કરી જ નથી પાસ્ટમાં અને અત્યારે કે ફ્યુચરમાં કોઈ જાતની પ્રાઇવેટ પ્રેક્ટિસ કરવાની ઈચ્છા નથી. મેં કોઈ દિવસ ત્યાં એકે પેશન્ટ જોયું નથી અને કોઈ પણ જાતની મેં સર્જરી પણ ત્યાં કરેલી નથી.
કેવા પગલાં લેશો મેડમ, કારણ કે તમારી જે છબી કરવાનો પ્રયાસ કરો છો?
આના માટે હું અમારા લોયર સાથે વાત કરીશ.
પોલીસ કાર્યવાહી સુધીના પગલાં લેવામાં આવશે?
લોયર જે પ્રમાણે કહેશે એ પ્રમાણે.